GPSC ના ચેરમેન છે, એમણે પોતે જ્યારે આ ખાડા કાન કર્યા છે ત્યારે અમે એ માત્ર ચેરમેન જ બદલવાની વાત નથી કરતા, પરંતુ આખી જીપીએસસીની જે આખી ભરતીની પ્રક્રિયાની જે પદ્ધતિ છે એના 50નો જે ભારાંકની વાત હોય તો એને નાબૂદ કરી અને મેરિટ ઉપર લેખિત જે છે, કારણ કે અત્યારના મૌખિકના કારણે વાલા દવલાની નીતિ શરૂ થઈ છે. એમાં જાતિ આધારિત અને આર્થિક ભ્રષ્ટાચાર આ બંનેનો આખો એક સમન્વય છે. આ ભ્રષ્ટાચારને અને જાતિવાદને દૂર કરવા માટે થઈ અને અમે લોકો ગુજરાતભરમાં જિલ્લા કક્ષાએ અને પ્રાદેશિક કક્ષાએ આ કાર્યક્રમો આપી અને જન જનની વચ્ચે વાતને લઈ જશું. કાનૂની લડાઈની જ્યાં જરૂર છે ત્યાં કાનૂની લડાઈ પણ લડશું અને જ્યાં પોલિટિકલ અને સોશિયલ લડાઈની જરૂર છે ત્યાં અમે લોકો એ લડાઈ પણ લડશું. એવો સમગ્ર ગુજરાતમાંથી SC, ST, OBC સમાજના સૌ નિસ્બત ધરાવતા લોકો અહીંયા આવ્યા. માત્ર એક ફોન કોલ ઉપર સૌ અહીંયા એકઠા થયા. બધી જે વાત આવી એ વાતોના અમુક અમુક ચિત્રો તો એવા આવે છે કે જે આપણાની ચિંતા ગુજરાત માટે થાય કે આપણે ગુજરાતને કઈ દિશામાં લઈ જવા માગે છે. ભારતીય બંધારણના જે અધિકારો છે એ અધિકારો અંતર્ગત સમાનતા અને સમન્યાય, બંધુત્વની વાતો હોય, પરંતુ ગુજરાતમાં જાણે બંધારણને અને અનામતને બંનેને ખતમ કરી નાખવાનું ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું હોય એવું સ્પષ્ટ દેખાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી, 2 દાયકાથી મહેકમ મુજબની ભરતી નહીં કરવાની, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ દ્વારા ઇનડાયરેક્ટલી અનામતની ભરતી ન કરવી પડે એના માટેનું એક ષડયંત્ર જે ચાલી રહ્યું છે. સાથે સાથે જેમ ભાઈ જિગ્નેશભાઈએ કહ્યું કે શિક્ષણનું ખાનગીકરણ કરીને વંચિતો પીડિતોના બાળકો ન ભણી શકે એ પ્રકારની એક આખી વ્યવસ્થા અને શિક્ષણનું અને આરોગ્યનું બાજારીકરણ કરીને ગરીબો અને વંચિતોને લૂંટવાનું કામ અને એને શિક્ષણથી વંચિત રાખવાનું કામ ચાલી રહ્યું છે. ગુજરાતમાં SC, ST, OBC, Thakor સમાજનું અલગથી જે આપણા ત્યાં નિગમ હોય તો એ, કે પછી આદિવાસી માટેની વ્યવસ્થાઓ હોય તો તે, તો એના બજેટની સામે EWSના જે બજેટને આપણે જોઈએ તો એ બજેટ પોતે જેવું બતાવે છે કે જેની વસ્તી ગુજરાતમાં 80% હોય એવા SC, ST અને OBC સમાજ માટે માત્ર એક થોડું ઘણું ટુકડો નાખવાની વાત અને EWS માટે મોટા પ્રમાણમાં ગ્રાન્ટ ફાળવે છે અને આ આંકડો કરોડોમાં છે. એ આંકડો આપની સમક્ષ બહુ વહેલા આવશે. ગુજરાતમાં જ્યાં બુલડોઝર ફરે છે મકાનો એ ચોક્કસ સમાજના, જમીનોની લૂંટ થાય ચોક્કસ સમાજની, ગ્રાન્ટમાં ભેદભાવ થાય ચોક્કસ સમાજનો, નોકરીમાં ભેદભાવ થાય ત્યારે ચોક્કસ સમાજનો. જે આખું જાતિવાદી માનસિકતા સાથે ગુજરાતનું શાસન જે ચાલી રહ્યું છે એની સામે લડવાનું આજે સામૂહિક રીતે સામાજિક, રાજકીય, શૈક્ષણિક આગેવાનો જે મળ્યા એણે નક્કી કર્યું. સાતેક જેટલી અમારી સમિતિઓ બનાવવાનો આજે નિર્ણય લેવાનો છે, જેમાં સંકલનથી લઈને કાર્યક્રમોથી લઈ અને જે આખી ભરતીના આ બે દાયકાના જે ગોટાળા છે એને બહાર લાવવાથી લઈ અને આના જે GPSC ના ચેરમેન છે એમણે પોતે જ્યારે આ ખાંડા કાન કર્યા છે ત્યારે અમે એ માત્ર ચેરમેન જ બદલવાની વાત નથી કરતા, પરંતુ આખી જીપીએસસીની જે આખી ભરતીની પ્રક્રિયાની જે પદ્ધતિ છે એના 50નો જે ભારાંકની વાત હોય તો એને નાબૂદ કરી અને મેરિટ ઉપર લેખિત જે છે, કારણ કે અત્યારના મૌખિકના કારણે વાલા દવલાની નીતિ શરૂ થઈ છે, એમાં જાતિ આધારિત અને આર્થિક ભ્રષ્ટાચાર આ બંનેનો આખો એક સમન્વય છે. આ ભ્રષ્ટાચારને અને જાતિવાદને દૂર કરવા માટે થઈ અને અમે લોકો ગુજરાતભરમાં જિલ્લા કક્ષાએ અને પ્રાદેશિક કક્ષાએ આ કાર્યક્રમો આપી અને જન જનની વચ્ચે વાતને લઈ જશું. કાનૂની લડાઈની જ્યાં જરૂર છે ત્યાં કાનૂની લડાઈ પણ લડશું અને જ્યાં પોલિટિકલ અને સોશિયલ લડાઈની જરૂર છે ત્યાં અમે લોકો એ લડાઈ પણ લડશું. એવો આજે સામૂહિક નિર્ણય થયો છે. ધન્યવાદ.